જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજનો વ્લોગ એવો રહેશે કે રાતે રમેલ છે, તો રમેલમાં કઈ રીતના આયોજન છે, શું શું છે એ બધું તમને બતાવીશું. તો આયોજન તો અહીંથી જ ચાલુ થઈ ગયું છે. જો, નાસ્તા માટે પાપડી અહીંયા મૂકી દીધી છે આપણા ઘરમાં. અને પહેલું ના મમ્મી જમવા ગયા છે, તો પહેલું આપણે આપીને ગયા છે. અને માતાજીના દર્શન કરાવી દઉં તમને. જય મા બહુચરમાં, જય મા શિકોતરમાં, હાચવજો, જય દ્વારકાધીશ. તો હવે આપણે જમણવાર જે જગ્યાએ ચાલુ છે એ જગ્યાએ આપણે જઈશું. પહેલું મમ્મી જમી રહ્યા છે, તો પહેલું આપી દઈશું અને પછી આપણે જમશું. અને કઈ કઈ રીતના આયોજન છે એ બધું તમને બતાવીશું.
તો પોપટલાલ આ બાજુ દાળ ચેક કરી જુઓ.
ગયેશ, દાળ જોતો તો કે દાળ કેવી બની, પણ દાળ મારી ઓછી એવી મેકાઈ છે ને, બહુ સરસ મેકાઈ છે.
મસ્ત બની ને, સ્મેલ તો મને આવે છે, જોરદાર દાળ બની હોય એવું લાગે છે. જુઓ, હજુ ચેક કરી નહીં આપણે, ખાધી નહીં, પણ આપણે જીવન જીવનલાલનું રસોડું હોય એટલે કોઈ ઘટ જ નહીં.
અને આ બાજુમાં બાટા બનાવ્યા, બાટા બાટા
આ બાજુ બાટા બનાવી દીધા એ જુઓ. તળી કે તળવાના બાકી હે?
તળવાના બાકી, બાફી દીધા ખાલી.
હા હા, તળવાના બાકી હજુ જુઓ. તો હવે પોપટલાલ બીજા ચી બાજુ જ આવું.
આપણે પેલા કણ વાપરો. વાહ વાહ, આ બાજુ આવો.
હમ ભાઈ અજય ભોણા આ બાજુ આવો.
ખાલી આ સેમ્પલ માટે તળી હતી કે કેવી છે બાટી.
હમ હમ બરાબર,
તો જો
મસ્ત તળિયો,
લાડવા જેવી લાગે ને. બાકી
કોઈ ઘટા નહીં. જીવનલાલનું રહોડું હોય એટલે કોઈ ઘટા નહીં, કીધું ને.
જીવનલાલનું રહોડું હોય ને એટલે હું બીજું તો કોઈ ખાઉં નહીં, પણ ચાર પાંચ વાટકી દાળ પીજો.
હમ દાળ ઈવાની એક નંબર હોય. મને દાળ ભાત મસ્ત ગમે જીવનલાલના. બધી આઈટમ સારી જ બનાવી, પણ દાળ એક નંબર હોય ઈવાની. અને આ બાજુ બધું બપોરનું વધેલું છે જો, લાડવા છે અને પૂરીઓ જુઓ,
આ બાજુમાં રસ છે,
અને આ બાજુ શાક ને દાળ ને બધું છે બપોરનું.
આ બાજુમાં રસ છે.
અને આ બાજુ રસ છે જુઓ. રસ આટલો જ વધ્યો તો?
રસ વધે તો ખાસો, પણ શું થયું ખબર, બધાને હાલે ને એટલે બધા જેટલા આયા એમને બધાને હાલે.
હમ હમ બરાબર. હા, મજૂરોને બધાને પાછો આલ્યો છે ને પાછળથી.
હા ઓ
આ બાજુ પોપટલાલ હજુ શું ચેક કરી?
નેટ નેટ.
હે, શું ચેક કરો?
એટલે હું આ પેલા ગ્લાસ બપોરે ખોડતો હતો તે અત્યારે હવે જડ્યો. હવે રાતે કોમ આવશે તાણી.
હા, રાતે કમમાં આવશે હમણાં છાશ પીવા દાલ બાટીમાં.
છાશ પીવા આ ડીશો હી આ નાસ્તા માટે લાવી હતી.
હા, નાસ્તા માટે.
અને આ ચમચીઓ ને ગયણીઓ ને બધું લાવે છે.
ગયણી
અરે ચમચીઓ
જોતું હોય એટલે ના મળે, ના જોતું હોય એટલે મળે.
એટલે આ બપોરે અડધો કલાક ખોડીને તોય ના જડી, બોલો પછી કંટાળ્યો.
થોડું ગરમી જેવો માહોલ હતો એટલે થોડોક બહાર
ઠંડકમાં એમ ને, એકલો નહીં પડવાનું, ભાઈ બેઠો છે, ગભરાવાનું નહીં.
એકલા તો ચો પડ્યા છે.
હા,
શું કહેતો?
શું કહેતો તું? કશું કહેતો
ગરમી લાગે છે એટલે આ બાજુ આ ગાય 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 આ બાજુ કાઢજો.
એ લે લઈ જા.
તમારો જમણવાર નહીં, તમને વચ્ચે એટલે આલસ્યું.
એક વાત કહું, કાયદેસર ગણવા જઈએ ને તો એ ગાય માતા કહેવાય.
હા, ગાય માતા કહેવાય,
તો એવું તમારે ન કહેવાય કે કે તમારે જમણવાર નહીં, એ આપણા કરતા એમને પહેલા જમાડવું પડે.
વાત સાચી, પણ હમણાં બગાડી નહીં, તોડી નાખી એટલે.
હા, એ બધું ઢોળી નાખી એ વાત બરોબર, બાકી આપણા કરતા પહેલા એમને જમાડવું પડે.
ચો લઈને હેડે પોપટલાલા.
આ પૂરીઓ રહી ને ગાયોને ખવડાવવાની એટલા લઈને જવું.
હા, એ વાત સાચી. લે આ બાજુ આપણા સરવણ લોગર.
હા, સેવાનું કામ કરો.
આ ભાઈ શું નામ તારું? હું તો ભૂલી ગયો. શુભમ, શુભમ લોગર. આ બાજુ આપણા કિશન. તો પોપટલાલ બોલ્યા હતા ગાય માતાને આપણે ખવડાવવું પડે, તો પોપટલાલ પૂરીઓ પડી હતી, પૂરીઓ લઈને આવી ગયા જુઓ.
હા
અને ગાય માતા પૂરીઓ ખાઈ.
હવે તું ખાઈ ના જોઈ, હવે તું ના ખાઈ જોઈ.
આ હું તો પછી ખવડાવી
લ્યા ખવડાય ખવડાય, એને ખવડાય.
આટલા વાયકન આપણે આટલા ઓય આ બાજુ આવી જા,
સાઈડમાં મેલો, સાઈડમાં મેલો, એટલે અડધી ઓના હાલો, અડધી ઓના હાલો.
ને હાથમાં ખવડાવી.
આ બાજુ.
એવું અડધી ઓના ખવડાવો,
આ બે તમારી લડી
તો
કેવું બોલાય?
ગાય બે કરો.
ગાયોના પૂરીઓનું કરી નાખ્યું છે થોડું થોડું.
ખવડાવવું જરૂરી છે.
આ ખવડાવવું જરૂરી છે ગાયને, કહો તો કોઈ પણ માણસને ખવડાવવું જરૂરી છે.
હમ જરૂરી. શું કેવું સરવણ તારું કે ભાઈ?
ખવડાવીને રાજી રહેવાનું, ખાઈને નહીં, બરોબર ને?
ખવડાવીને રાજી રહેવાનું, વાત સાચી.
હા હા. તો ગાઈસ, આ છે અમારા મોટા ભાઈ, સૌથી મોટા ભાઈ છે યાર અમારા.
પ્રભુ દીના કાકા જેવું.
હા, તો અમારા મોટા ભાઈનું એવું કેવું છે કે દીના કાકા જેવું મોટું છે, એટલે મારા પપ્પાનું નામ દિનુભા હતું, તો એમના જેવું મોટું આવે છે પહેલું. એ ગાઈસ, જમવામાં કોણ કોણ બેઠા છે તો અને શું શું બનાવ્યું છે એ હું તમને બતાવી દઈશ. તો જુઓ, હા હા, જમવામાં શું શું બનાવ્યું છે? હે,
દાળ છે,
લાડવા, દાળ, આ બાટી છે, આ ગોળ છે, ડુંગળી, ઘી, લીંબુ, પાપડ અને આ બાજુમાં રાઈસ, રાઈસ છે ને, હા, અને ઓલી બાજુ છાશ.
દાળ, બાટર, ડુંગળી.
તો અમારા અતુલસિંહ અને એસઆરપી બંને જણા જમવા બેઠા છે. એટલે અતુલસિંહ તો જમતા નહીં, ખાલી એમને એમ જ બેઠા. છાશ પીવી એક જ ટાઈમ જમી એમ.
તોય આવા નવા થઈ જાય.
અને આ બાજુમાં અરુણસિંહ જમવા બેસીએ.
આઈ જાઓ ખાવા, આઈ જાઓ ખાવા.
પેલો પેલો
તો ગાઈસ, અહીંયા રમેલની તૈયારી થઈ ગઈ છે. તો જો આ બાજુમાં કુલર ગોઠવ્યું છે, આ બાજુમાં સ્પીકર છે અને અહીંયા આપણા પાટ રાખવાનો છે. તો ગાઈસ, આ છે આપણું ઘર, નિકુલ ઊભો અહીંયા. તો આપણું ઘર આપણું ઘર બહુ મોટું એવી નહીં, આપણું ઘર ખાલી પતરાવાળું જ છે. તો અને બહુ આપણે બહુ મોટી પાર્ટી નહીં, આપણે નાના માણસ છીએ. તો નાના માણસને તમે સપોર્ટ કરજો, બહુ જ સપોર્ટ કરજો અને જેવો સપોર્ટ કરો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. આપણે ખાલી પતરાવાળું જ ઘર છે. જો આ રહ્યું આપણું ઘર છે. ઘરમાં લાઇટ બંધ કરી છે હાલ તો. હા, તો અમારા જિગ્નેશભાઈ આ બાજુમાં મારો શૂટિંગ કરી રહ્યા, તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. માટે માટે
એ
માટે માટે
એ ભાઈ, હું એક દરબાર ઝુમકીની માળા આવી ભાઈ.
માટે
પ્રભુ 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 પ્રભુ. એ ભાઈ, હું કુવાસીની વાર ચાલુ માતા છું.
હાચું માં,
મારી કુવાસીની રખુપુ કરનાર માતા આવી ભાઈ.
હાચું હાચું.
પ્રભુ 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 પ્રભુ. એ ભાઈ, મારી કળ કુવાસી એ ખૂબ સારું, ખૂબ મજા બોલવા વેળાએ.
મડે મડે
આ મંડળે મારા ઝાપડીના દાદા રોમ રોમ છે ભાઈ.
માં માં ખમા તને.
મળી.
ખમા ખમા ખમા
મા મા
ઝોપડી ઝોપડી.
મા મા
આ પંચે ડાયરેક્ટ ખૂબ ભગવાન મજા દેવના રોમ મજા કરી રહ્યા છે. આ વેળાએ ભક્તો હું બબુની બીબડી શિકોતર હવની જે કહું છું ટોલી બાવળિયા ભક્તો, આ વેળાએ હું કળની પથારી ધૂણું છું. મારા દેવના રોમ ભાઈ દરેકના આનંદ આનંદ કહી રહ્યા છે. આનંદ જેવું સન સદાય આનંદ જેવું રહે. હું કહું છું ભક્તો, વેળાએ બરોબર હું ભોનમાં ધૂણતી છું તો મારા દેવના પેટ ભરી નાસી છી.
મળી.
રૂપિયો વાપરે જગતમાં નેઠી જા, મારા દેવના આશી નહીં નેઠી. ભક્તો બરોબર વેળાએ હું બબુની બીબડી શિકોતર એવું બોલી રહી છું કે ભાઈ સભાના માનવીઓ, બરોબર અખત ઝાપડીના પાલવમાં ધૂણી રહી છું. આજે કિલોલ કિલોલ કરી રહી છે. હું કઉ છું એના રોમ રાજી છી, એના દીવે ભગવાન હાજર છે. એવું વેળાએ હું મોમા મોહનની બબુની બીબડી શિકોતર કરી છું. સારું થા ભાઈ, આજ આનંદ નો દાડો છે, આનંદ કહેવાનો છે. કળ કુવાસી મારા દેવના રોમ મજા કરી રહ્યા છે. ભક્તો સભાના માનવીઓ, ગોમે ગોમોના માનવીઓ, દેવના નોમની પલોઠી વાળી હશે ને ઉજાગરા નહીં પણ દેવના નોમના જાગરણમાં બેઠા છો તો તમારું બેઠા ઉઠ્યાનું માપના દીવાના ભગવાન રાખશી. હું વેળાએ હું બીબડી શિકોતર કહું છું. સભાના માનવીઓ ભક્તો, પોચ ગૌ પચીસ ગૌ થી જે જે જેવો ભાવ લઈને આયા છો તમારા ભાવનું બરાબર ઝાપડીના રોમ માપ રાખશી. હું વેળાએ હું બીબડી શિકોતર કહું છું. સભાના ભક્તો, વો ભક્તો કોઈ આશી હાલવા આવ્યો છે, કોઈ આશી લેવા આવ્યો છે, જેને જેવો ભાવ હશે હું કહું છું તમારો ભાવ આ દીવે ભળાઈને જજો.
હાચું માં.
હું કહું છું, મારા દેવના રોમ એવું કહી રહ્યા છે કે તમારા સતના ટોપા છે, સતના કોમા છે, તો એના દીવે એના તમારા ભાવનું કોઈ ભાર લાગશે નહીં. હું કહું છું, અને બરોબર તમે ઓયથી હાથ જોડી હેડો અને સતના ટોપા હોય તો કાલા જોવાના જોડે જો ઘોડે ભલે ન નખાવ, મારું નામ બીબડી શીખોતર નહીં.
બોલી બોલી બનાવ્યો બોલી બોલી.
એ કોણ સારો સભા વાળો
મડી
એ કોમૈયાની કૃપા સધી
માં માં
દરેક દરેક પંચવાળો સભા વાળો દરેક ને મારા રામ રામ છે. શું ભાઈઓ, ઘડીક હું કૃપા સધી આવી છું તો કોક બે શબ્દ તારા કહેતી જાય.
માં હા માડી.
પછી મારી કળકુવાસીઓ વગાડ મારા, હું પૂર્વા સધી માતા આવી.
બાપુ બાપુ.